આજ આયા નથી, આજ હું પહેલો આવ્યો છું ને હજી નથી આયા. એટલે હું વ્લોગ ચાલુ કરું બરો ને ઓલાને ફોન કરીને કહું. હલો, તમે કેટલા પહોંચ્યા? હેડો આવજો હટાહટ, હું વ્લોગ ચાલુ કરું છું. એ હારું. જય માતાજી મિત્રો, આપણે હવે આવી જા ધો અને હવે આપણે બધા અમને બસ આવે એટલે ટીમ આવે એટલે આપણે મળા હરે. જય માતાજી મિત્રો, હવે આપણે બધા આવી જશે અને હવે આ બધા આવી જશે. એટલે પણ એ આ બટન બંધ કરેલા, બટન બંધ કર. એ તાર હાથ ચો જો લ્યા, એ આ ના હાથ હે,
ખોવાઈ ગયો, ખોવાઈ ગયો,
એટલે હાથ જો જો
ખોવાઈ ગયો.
શું ખવાય જો?
હાથ દેખ નથી.
આ શું છે?
બાર બાર બાર
આ શું છે?
ઈ તો એટલે અમે વિડીયો માટે કરીને આયા હતા.
તો બોલતી હોય તો
ઈ તો અમે
તો તું ચમ નથી બોલતી?
તાર તું બટન બંધ કરી દે.
કરું છું તે તાર કીધે બહુ કરી નાખી.
હેડો હવે આપણે વિડીયો ઉતારવાનો છે.
હા,
હે તો બા આમ મોળી નાખો હોય તો છપરા જેવું થઈને આવ્યો છે. આજ શેનો વિડીયો ઉતારશે?
સંપલાનો સંપલ
હે ચમ સંપલ નો? સંપલ એટલે શું? સંપલ વેચે આમાં? હે સંપલ શું વેચે આમાં?
એમાં સાદું કેમ કરો આપણે તો.
હે સંપલ વેચવાનો કયો વેચવાનો વાળો રે?
હોવે
હું નો
હો, રેડી રેડી.
તો કેમેરામેન લો હેડો
લઈ લે, હું કાયમ ઉતારું, હું ઉતારું.
લે કોણ તો હવે તો હું મેણીયો પાથરા હાર સંપલ મિલવા લેતો.
જા. હા હા,
પાથરા
કેટલી વાર કરશે? અમે તો ઊભા ઊભા રીન થાકી રહ્યા. આ આયો, આ આવતો હશે.
હા અમે તો નથી થાચા પણ અમને હા લઈને આવ્યો.
હે લે લે, વિડિયો ઉતારવાનો. આટલી વાર કેમ કરી?
ઉડા લે બે ત્રણ તો વાર થાય ને એમ તો ઘરે પડ્યું તો છે વરસાદ વાર થાય ને તો પાછળ પાછળ હા અને આમ ઝૂમ ઝૂમ.
તો જો પડ્યું તું. ઘરમાં પડ્યું છે. તો ગોતીને રાખું તું. પાથરો લે, પાથરો. પાથરા આલે, પાથરા લે લે. તો આને અંદર બેસવાના ખોલીએ.
ના ના હવે વિડીયો ચિયો ઉતારશે
લે મોઢું ને લે
તો હવે મૂકો એટલે સ્ટાર્ટ કરી દે.
લે લે, આપણે લે
લે
લે આપણે આમ
મારો લે. હરખે મેલા લે લે, શું કરે?
હા
હા હવે હા, ફેશન વાળા અંદર રાખશે, નકા બહાર રાખ દે.
આ સંપલ લઈ લે.
બસ ખાધા ખાધા અંદર.
ફેશન વાળા તાર સંપલ દે રે. તો હવે આપણે ચાલુ કરવાનું હેડે. લેવા આવવાનું તમારે એટલે આ કોંદરા ઓલી સાઈડ છે તોડીને લેવા આવવાનું તમારે.
હા,
રેડી રેડી.
એટલે પૈસા
હવે તો ઓલી સાઈડ બધા જતા રહો.
લા
કેમેરામેન હમણાંથી સ્ટાર્ટ કર. ચાર ચાર વતા લો.
એક નોડી બસો ને ત્રણ સો ની.
શું કરે એ તો નહીં એટલે હમણાં હમણાં તો હમણાં
ભાઈ ગયા તો
એ આમાંથી બધા લાવો ને, આમ પાછળ રહો, હમણાં પાછળ રહો. કેમેરા હમારો, આમ પાછળ કેમેરા પાછળ રહો.
હું આડી તું
એટલે તું કેમ પેલા ઉતારી રહ્યો છે?
એટલે પેરેન્ટ તો મારે.
એ આ કેમેરા પાછળ રહો. એટલે તું હમણાં રે રે.
હાલો
ઓય હમણાં હમણાં હમણાં. એ કેમેરામેન હમણાં હમણાં. એ તમે બધા પાછળ રહો.
આમ લે આ કે હમણાં ભાઈ મારું
એટલે તું હમણાં રે. એટલે હમણાં રે ને. એટલે ઓમ
મારી એક્ટિંગ વાપરો વાળા.
તમે આવો કેમેરામેન સાહેબ, આમાં બસ ને ઊભા રહો.
બસ તમે બધા પાછળ જતા રહો એની પાછળ. એટલે ઓમ ના તમે આવો, અહીંયા નથી ઉતારવાનો મારો.
લે આ બધા જેમ આમ લે
એટલે ઓમ ઉભો રે. બસ હવે મારો ઉતારવાનો છે.
અમાર તો અમાર તો વિવો કેમેરામેન લેવાનું તો.
પાછળ ઉભો રે. બસ એ પાછળ ઉભા રે બધા.
વાહ.
એટલે તારે કેમ આ માર પહેર્યો છે તે?
હા.
એ ત્યાં શું છે તારું? એ
આ દેખ ની,
એ લુંજી હે મારી લુંજી.
આ દેખ ની, એ સૌથી પહેલા મેં પહેર્યો એટલે આમ.
હો પાછળ રહો હવે તો. તું તો પાછળ વધ્યા વગર. હવે એ સંપલ લઈ લા, સંપલ.
અરે મારા હાલ
એટલે ઉભા રહો, ઉભા રહો. પાંચસો રૂપિયા લાવો.
અલ્યા
પણ અલા આ તમે તો ઉભા રહો. એટલે બંધ કર, બંધ કર.
લે,
અલ્યા તમારી
શું એક હારે બધા આવે છે? વારા પરથી વારો આવવાનું હોય. પેલો આ, બીજો આ, એમ વારા પરથી આ બંધ પાછળ
અલ્યા
હું પેલો આયો તો.
હો. પાછા તું પેલો આવે જા.
મારા પૈસા પડી ગયા.
પછી આ વારા પરથી આવે. તું ના વારા ફીરથી ચાલુ કર.
લે એ કેમેરામેન
એ પાછળ એ પેલો તું આવે છે. રેડી? એ ચંપલ લઈ લે, ચંપલ.
સ્ટાર્ટ. લે લે, એક એક જોડી હાલ તો.
ક્યાં લેવા છે?
આ સેન્ડલ લો, પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા લાવો. એ ત્રણસો રૂપિયા છે. લાવ બે નોટો
લે. જદુ આ તો કોઈ વઢવાનું થઈ રહ્યા છે હમણાં. કેમેરો ચાલુ પડી લઈશ.
લઈ. એ ચંપલ લઈ લે, ચંપલ.
આ લે તો આ લો.
એમ ક્યાં લેવા છે?
આ સેન આ આ
ક્યાં લેવાના છે? લો. એ લાય લાય, આમ પૈસા લાય ને તું ચંપલ લઈ જા.
તો તું આરે રો એટલે તો લાય હું તો લઈ લે.
લે લઈ જા ને હમણે. એટલે નથી હાલો, લા ચંપલ છે ને કર. નકા હુબાબુ પડીશ. બોલો જીયા લેવા છે? આરા ઈ તમાર માપના નહીં થાય.
અરે
કેટલો નંબર જોઈએ?
બે.
બે નંબર લઈ લો. લો ચંપલ લઈ લો, ચંપલ.
મને આલો ચંપલ.
બોલો કેટલા નંબર?
ચાર.
પાછા નથી દેવાના કે
બે નંબર ને
ચાર.
અલ્યા ચાર લો ના બે થઈ છે દેખો.
આ બધો ચમત્કાર છે. થઈ ગયું.
આ તો લાલ લાલ લઈ ગયું.
લે
ચંપલ શું લેવું છે? બૂટ ચંપલ ચંપલ તો કેટલા નંબર છે?
ચંપલ. પાંચ.
પાંચ નંબર તો નથી, બૂટ છે હવે.
તો દોરા
બૂટ આવે ને
છસો ના આવે.
હો
સો રૂપિયા સસ્તા તો સો રૂપિયા જ છે. હજી લાવો, હજી લાવો, ત્રણસો રૂપિયા છે.
અહીં લો.
એટલે પણ તમે લુંજીને ફાડો રાખો, તમે તો લુંજી છે ને.
પૈસાની લુંજી.
એટલે તમારા પૈસા પડી ગયા.
હરી હાલો.
ના ના થઈ જા, લઈ દો બૂટ.
લે આ તાર ટીપ.
છેટા મારા હા હા કે તે પણ હાલતા નથી.
મારા ગયા પૈસા વાળા. એટલે મારે આખી દુકાન લેવી છે. કેટલા દી આલે છે તું?
લાખ પાંચ લાખ રૂપિયા
બે આલે પાંચ લાખ રૂપિયા. બે હજાર નહીં બધા. રેડી?
રેડે
હાડો તાર હવે આખી દુકાન આપણી.
તો ભાઈ મને એક ચારસો રૂપિયાનું ચંપલ આલો.
લાવ.
હવે શૂટિંગ વાળા બે હજાર છે. હાલો તાર
હાડો
શું
પૈસા.
એ વિવેક બંધ કર હવે, શૂટિંગ થઈ ગયું.
શું હોય?
હા વરસાદનું વાતાવરણ છે.
હા તો હોય જ ને, વરસાદની ઋતુ છે.
દેખો એ આવરા દેખો હોય તો વિડીયો.
હેડો હેડો આવો જા. મારે એકલાનો
તમારા ભાઈ બે ભાઈઓ અલગ અલગ.
એટલે પણ આ દેશ ને ક્યું છે?
એટલે જે શું
અરે અરે એ તો મજો.
તો હેડો હવે હું વિડીયો મેલું પર તમે બધા જે કરો એ કરો.
એલા પૈસા લા.
એ બે ભાઈઓ અલગ અલગ વિચાર ધારી.
એ સારું. વાહ વાહ.
હેડો હવે અલ્યા હમણાં
હા
અરે જે મોમ.
હેડો તો હવે આપણે કાલ ઉતારશે બીજો. એટલે કાલે હવે ઉતારવાનો. રેડી હેડો કાલ આવી જાજો બધા.
ના ના
હેડો તાર હેડો લે ઉતાર આપણે લે હેડો આવી જા બધા.
રેડી.
ઓય આવી જાઓ. નહીં હેડો ચાલશે હું લે હેડો હેડો. જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
અમારો વિડીયો ગમ્યો
લાઈક શેર
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, જય માતાજી.
<laughs>